આપણે ત્રણ હનુમાન મંદિર આવી ગયા છે, ત્યાં શિવજીનું, ભોલેનાથનું મંદિર છે. આજે મહાશિવરાત્રીનો તહેવાર છે, એટલે આપણે શિવજી વિશે કંઈક માહિતી જોઈએ છે. જેનો સાચો જવાબ આપશે એને આપણે આપીશું આ કીપેડ મોબાઈલ ફ્રી. તો બહુ ભીડભાડ છે, આપણે જઈએ અંદર, બે ત્રણ માણસોને આજે સવાલ જવાબ કરીશું. જેને જે સાચો આન્સર આપશે એને આપણે આપીશું કીપેડ ફોન. એક આજે સવાલ કરવાનો છે તમને. તમે શિવજીની ભક્તિ કરો છો?
હા.
તો શિવજીને સૌથી પ્રિય કોણ હતું?
શિવજીને પાર્વતી માતા.
તમારો આન્સર રોંગ છે. અગર સાચો આન્સર હોત ને તો આ તમને મોબાઈલ ગિફ્ટમાં ફ્રી મળત, સાચો આન્સર હોત તો. ચલો, આપણે બીજા કોઈને પૂછીએ. ઓકે, તમારું એવું છે, શિવજીને સૌથી પ્રિય કોણ હતું?
નંદી.
રોંગ આન્સર છે, સાચો આન્સર નથી. શિવજીને સૌથી પ્રિય કોણ હતું?
શિવજીને સૌથી પ્રિય નંદી મહારાજ હતા.
ના, આ જવાબ ખોટો છે. શિવજીને સૌથી પ્રિય કોણ હતું?
ગણેશ ભગવાન.
એમનો જવાબ રોંગ છે. આજે શિવજીના ભક્તો બેઠા છે, એમને આપણે પૂછીએ, શિવજીને સૌથી પ્રિય કોણ હતું?
પાર્વતી હોય, મને અમને એવું લાગે છે.
તમને એવું લાગે કે પાર્વતી હોય? ઓકે, તમારો જવાબ ખોટો છે. શું હોઈ શકે?
નંદી પ્રિય હતા.
ના, આ પણ જવાબ નથી. તમારું શું કેવું છે?
અમે હવે શું કહીએ, રામ.
રામ, ઓકે, એ બી જવાબ નથી. તમારે?
રામ.
શિવજીને સૌથી પ્રિય કોણ હતું?
રામ.
હજી એક વાર કહું છું, કોઈ બીજું કોઈ નામ આવડતું તો બોલો. તમને આ મોબાઈલ ગિફ્ટમાં ફ્રી મળી જશે.
નથી જોઈતો.
શિવજીને પ્રિય કોણ હતું? મિત્રો, આ વિડીયોની અંદર જે સાચો જવાબ આપશે, અમારા યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઇબ કરી દેવાનું અને એના અંદર તમે કોમેન્ટની અંદર જે સાચો જવાબ આપશે એને આ મોબાઈલ અમે ગિફ્ટમાં આપીશું. તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, Dhaval Mobile Gallery કરીને અમારી યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઇબ કરી દો અને આ મોબાઈલ તમે જીતો.